Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યા એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ તલાટી તેમજ રેલવે તેમજ ખાસ કરીને કંડક્ટર તેમજ પોલીસ કોન્સ્ટેબલ અને તમામ પ્રકારની પરીક્ષાઓના કરંટના પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું હોય, વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન. મિત્રો, બીજું વધારે નહીં કરો તો કંઈ નહીં, કોમેન્ટ ના કરો તો કંઈ નહીં, પણ ખાસ કરીને તમે વિડીયોને તમારા સ્ટડીની એટલે કે જનરલ નોલેજ લગતા ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. મિત્રો, ખાસ કરીને ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. પચાસ જેટલા ટોપિકમાંથી આ વીડિયો બનાવવામાં આવે છે. સાદો સિમ્પલ એટલા માટે વીડિયો રાખવામાં આવે છે કારણ કે બીજા બધા ચાર કલાક જેટલો આ સમય બગડે છે બગડે છે આ પ્રશ્નો એકત્રીકરણ કરવા અને વીડિયો બનાવવાની અંદર બે કલાક જેટલો ડિજિટલ એટલે કે ઝૂમ અને મ્યુઝિકવાળો વીડિયો રાખીએ તો બે કલાક જેટલો બીજો સમય બગડે, એટલા માટે ખાસ કરીને આ વીડિયો આ રીતનો આપણે રાખીએ છીએ. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ખાસ કરીને શરૂઆત કરી દઈએ છીએ. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ પર્યટન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો સત્યાવીસ સપ્ટેમ્બરે. તો દિવસે વિશે ચર્ચા કરી લઈએ તો બે સપ્ટેમ્બર વિશ્વ નારિયેળ દિવસ અને નારિયેળની ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, કેરળ અને નારિયેળ ભૂમિ કહે છે અને ઇન્ડોનેશિયા દેશની અંદર નારિયેળ ઉત્પાદનની અંદર ટોપ પર છે. તો ત્રણ સપ્ટેમ્બર ગગનચુંબી ઇમારત દિવસ, સાત સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ, આઠ સપ્ટેમ્બર વિશ્વ સાક્ષરતા દિવસ, આઠ સપ્ટેમ્બર વિજયો ફિઝિયો વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ, નવ સપ્ટેમ્બર શિક્ષા હુમલાથી બચવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ, દસ સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ, અગિયાર સપ્ટેમ્બર રાષ્ટ્રીય વન શહીદ દિવસ, ચૌદ સપ્ટેમ્બર હિન્દી દિવસ, પંદર સપ્ટેમ્બર એન્જિનિયર્સ દિવસ, પંદર સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ, સોળ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય ઓઝોન પરત સંરક્ષણ દિવસ, સત્તર સપ્ટેમ્બર વિશ્વ રોગી સુરક્ષા દિવસ, અઢાર સપ્ટેમ્બર વિશ્વ બાંસ દિવસ, વીસ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય લાલ પાંડા દિવસ, એકવીસ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ, બાવીસ સપ્ટેમ્બર વિશ્વ ગેંડા દિવસ, ત્રેવીસ સપ્ટેમ્બર સાંકેતિક ભાષા દિવસ, પચીસ સપ્ટેમ્બર અંત્યોદય દિવસ, પચીસ સપ્ટેમ્બર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ, છવ્વીસ સપ્ટેમ્બર વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. તો ખાસ કરીને ચર્ચા કરી લઈએ. પ્રશ્ન બે, હાલમાં ભારત સરકારે બી બીએસઆઈના નેતૃત્વ કરવા માટે કયા વૈજ્ઞાનિકોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો કનકદાસને. તો બીએસઆઈને એટલે કે બોટ બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયા. તો નિયુક્તિ વિશે વાત કરી લઈએ થોડી. તો વર્ષ બે હજાર પચીસમાં નિયંત્રક જનરલ ઓફ કમ્યુનિકેશન એકાઉન્ટ્સના પદભાર વંદના ગુપ્તાએ સંભાળ્યો. પ્રવીણ રંજને સીઆઈએસએફના મહાનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. ગૌરાંગ દાસને દક્ષિણ કોરિયામાં ભારતના નવા રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. ડો સીમા સ્વામીને બહુસની બીજી વખત યુએન વિમેનની કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. વિશાખા મૂલ્યને આદિત્ય બિરલા કેપિટલના એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા છે. બરાબર.
પ્રદીપ કુમારને પ્રજાપતિ એ ડબલ આઈ એના નિદેશકનો કાર્યભાર સંભાળ્યો. પીએસઆઈબીના એસબીઆઈ એમડીના રૂપમાં રવિ રંજન નામની ઘોષણા કરી. અભિષેક સિંહને નાઇજીરિયામાં ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન ત્રણ, હાલમાં કોણે endurance cycling event Tour de Thar બે હજાર પચીસની મેજબાની કરશે? તો રાજસ્થાન. રાજસ્થાનનું કેપિટલ છે જયપુર. સીએમ છે ભજનલાલ શર્મા. રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે. લોકસભાની પચીસ, રાજ્યસભાની દસ, વિધાનસભાની બસો. રાજસ્થાનની વિધાનસભા ધર્માંતરણ વિરોધી બિલ ધર્માંતરણ વિરોધી બિલ બે હજાર પચીસ પસાર થયો છે. રાજસ્થાનની એનજીઓ એજ્યુકેટ ગર્લ્સ ઓફ બે હજાર પચીસ નામના રેમન મેગ્સેસે પુરસ્કાર માટે પસંદગી થઈ. રાજસ્થાનના જેસલમેરમાં ભારતનો પ્રથમ ફાઇટોસોર જીવાશ્મ મળ્યો. કેન્દ્ર સરકારે કોટા બુંદીમાં પંદરસો સાત કરોડ રૂપિયાની ખર્ચથી ગ્રીનફિલ્ડ હવાઈ અડ્ડાની વિકાસને મંજૂરી આપી છે. ભારત સરકારે રાજસ્થાનમાં પાંચસો મેગાવોટ સૌર ઉર્જા સંયંત્ર શરૂ કરવામાં આવ્યો. જયપુરમાં ડ્રોન અને કૃત્રિમ બુદ્ધિમત્તાથી સુસજ્જિત ક્લાઉડ સીડિંગ તકનીકનો ઉપયોગ કરવાવાળો કૃત્રિમ વરસાદ કરવામાં આવ્યો છે. બરોબર. પ્રશ્ન ચાર, ફ્રાન્સ દેશને હાલમાં કયા દેશને ફ્રાન્સ, જર્મની અને યુકેની રાજદૂતોને પાછા બોલાવ્યા છે? તો ઈરાન. ફ્રાન્સ, જર્મન અને યુકેને થ્રી ઈ થ્રી કન્ટ્રી કહેવામાં આવે છે. તો ઈરાનનું કેપિટલ છે તેહરાન, કરન્સી છે ઈરાનિયન રિયાલ, રાષ્ટ્રપતિ છે મસૂદ પેસેજ પેસેજકિયાન. પ્રશ્ન પાંચ, હાલમાં એશિયાના પ્રમુખ સાહિત્ય ઉત્સવ ઉન્મેષનો ત્રીજો સંસ્કરણ ક્યાં આયોજિત થયો છે? તો પટના. પ્રશ્ન છ, હાલમાં કયા રાજ્યને વિશ્વ બેંકના આ સહયોગથી પિસ્તાળીસ મહિલા નેતૃત્વવાળો એમએસએમઈના વધારવા માટે રેપ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો? તો તેલંગાના. કેપિટલ છે હૈદરાબાદ, સીએમ છે રેવંત રેડ્ડી, રાજ્યપાલ છે જિષ્ણુદેવ વર્મા. તો કબલ ટાઈગર રિઝર્વ તેલંગાનાનો Kabale tiger reserve, Amravati tiger reserve, Kasu Brahmananda Reddy national park, Mahavir Hanavali national park, Mrugavani national park તેલંગાનામાં આવેલા છે. તેલંગાનામાં રિયો કાર્નિવલ જેમ બકુથ બતુકમ્મા ઉત્સવ મનાવ્યો. તેલંગાનાની વિધાનસભા પંચાયતી રાજ સંશોધન બિલ અને નગરપાલિકા સંશોધન બિલમાં સર્વસંમતિથી પસાર થયો છે. એડીઆરના રિપોર્ટ પ્રમાણે દેશમાં સૌથી અમીર મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ બન્યા છે. તેની સંપત્તિ નવસો એકત્રીસ કરોડ છે અને તે જ્યારે હયાત ત્રીસ મુખ્યમંત્રીઓની પાસે કુલ સોળસો બત્રીસ કરોડ સંપત્તિ છે અને સત્તાવન ટકા એમની હિસ્સો એમની પાસે છે. આ આંધ્રપ્રદેશના છે ચંદ્રબાબુ નાયડુ અને આ એડીઆરના બે રિપોર્ટો છે, તેમાં એ પ્રમાણે આપણે ચર્ચા કરેલી છે. એડીઆરના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે અપરાધ મામલામાં રેવંત રેડ્ડી ટોપ પર છે, નેવ્યાસી રેડી પર છે, નેવ્યાસી અપરાધ છે તેના માટે, બરાબર, તેમના પર છે. અને ખાસ કરી તેલંગાનાનો જ પ્રશ્ન જે સીએમ છે તેના પર નેવ્યાસી અપરાધ છે, એટલા માટે બીજા આંધ્રપ્રદેશ વિશે, મુખ્યમંત્રી વિશે પણ આપણે ચર્ચા કરી લીધી. એડીઆરનું ફૂલ ફોર્મ છે A D R Association for Democratic Reforms. તેલંગાણામાં વનો દુર્લભ બ્લુ બ્લુ પિંક મશરૂમની શોધ થઈ છે. તેલંગાણા તે દેશમાં સૌથી વધારે અંગદાન પુરસ્કાર તેલંગાણાને મળ્યો. ઓપરેશન મુસ્કાન આઈ એક્સડ આઈ એક્સઆઈ હેઠળ અને તેલંગાણા પોલીસ અને છ હજાર સાત હજાર સાતસો બાળકોને બચાવ્યા. ઓપરેશન મુસ્કાન એક્સઆઈના હેઠળ તેલંગાણામાં પોલીસે સાત હજાર સાતસો બાળકોને, એટલે કે છોતેરસો બાળકોને બચાવ્યા અને ફિક્સ ફિક્સ આંકડો એટલે છે સિત્તેરસો ને સિત્તેરસો સિત્તેરસો ઇઠોતેર, સાત હજાર છસો ઇઠોતેર, બરાબર, એટલા બાળકોને બચાવેલા છે. પણ સાત હજાર છસોથી વધારે પૂછે તો પણ વિકલ્પ ટીક કરી લેવો. પ્રશ્ન સાત, હાલમાં ભારતીય વાયુસેના અને કઈ આઈઆઈટીને સ્વદેશી પ્રૌદ્યોગિકી વિકાસ માટે સમજોતા જ્ઞાપન જ્ઞાપન પર હસ્તાક્ષર થયા છે? તો આઈઆઈટી રોપડ. ભારતે આઈઆઈટી મદ્રાસને સંયુક્ત રાષ્ટ્ર એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્રના રૂપમાં નામિત કરવામાં આવ્યા છે. ખેલ નવાચાર વધારવા માટે એસએઆઈ અને આઈઆઈટી દિલ્હીને સમજોતા થયા. આઈઆઈટી જોધપુરમાં ભારતીય ભાષાઓની વિરાસત માટે એઆઈ ઉપકરણ વિકસિત થયો છે. આ એનઆર એનઆઈઆરએફના રેન્કિંગ બે હજાર પચીસમાં આઈઆઈટી મદ્રાસ ટોપ પર છે. આઈઆઈટી પલક્કડને ભારતમાં સૌથી એઆઈ સંચાલિત લર્નિંગ એપ ટ્યુ ટ્યુલોટોજ લોન્ચ કરી છે. આઈઆઈટી મદ્રાસે પરિસરમાં ભારતીય સેનાને અનુસંધાન પ્રકોષ્ઠ અગ્નિશોધની સ્થાપના કરી છે. આઈઆઈટી મદ્રાસે કૃષિ અપશિષ્ટ આધારિત પેકિંગ સામગ્રી વિકસિત કરી છે. આઈઆઈટી ગુવાહાટીની ટીમને બાંસ આધારિત ઓટોમોબાઈલ માટે તૈયાર કરવામાં આવેલા છે. પ્રશ્ન આઠ, હાલમાં કયા દેશને ફૂટબોલર સર્જિયો બુસ્કેટ્સ એ વીસ વર્ષમાં ફૂટબોલ કેરિયરના પછી સંન્યાસની ઘોષણા કરી છે? તો સ્પેન. સ્પેનનું કેપિટલ છે મેડ્રિડ, કરન્સી છે યુરો, પીએમ છે પેડ્રો સાંચેઝ. ત્રેવીસ એપ્રિલે સ્પેનિશ ભાષા દિવસ મનાવવામાં આવે છે. પ્રશ્ન બે તમને પૂછી લઈએ છે, પેન અનુવાદ પુરસ્કાર કોને જીત્યો? પ્રશ્ન એક, અને કયા રાજ્યના કેબિનેટને તમામ ગ્રામ પંચાયતને ચાર હજાર છવ્વીસ કરોડ રૂપિયાના લગ્ન મંડપ યોજનાને મંજૂરી આપી છે? આ તો ખૂબ જ આપણે ચર્ચા કરેલી છે, બરાબર, એટલે ખાસ કરીને તમને યાદ રહેવો જોઈએ. પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યના માટે પાંચસો કરોડ નવી અટલ ટિંકરિંગ લેબની ઘોષણા થઈ છે? તો Jammu Kashmir. Jammu Kashmir Dachigam National Park, Kishtwar National Park, Doctor Salim Ali National Park, બરાબર, આ જમ્મુ કાશ્મીરમાં આવે છે. તો સલીમ અલી નેશનલ પાર્ક જમ્મુ કાશ્મીરમાં આવેલો છે. તો સલીમ અલી પક્ષી વિહાર ક્યાં આવેલો છે? પ્રશ્ન ત્રણ તમારા માટે છે, ખાસ કરીને કોમેન્ટમાં જવાબ આપજો. જમ્મુ કાશ્મીરમાં જીઆઈ ટેગ મળેલ છે, તેના નામ પશ્મિના ક્રાફ્ટને જીઆઈ ટેગ મળેલો, રાજૌરી ચીકરી બ્લુ ક્રાફ્ટને જીઆઈ ટેગ મળ્યો, મુસ્કુદી ચાવલ મુસ્કુદજી ચાવલને જીઆઈ ટેગ મળેલો છે. કાશ્મીરી ઘાટીમાં આવેલા માલ ધોવા માટે સક્ષમ થવાવાળો પ્રથમ રેલવે સ્ટેશન અનંતનાગ રેલવે સ્ટેશન બન્યો છે. શ્રીનગરમાં પ્રથમ વખત ખેલો ઇન્ડિયા જળ ખેલ મહોત્સવ આયોજન કરવામાં આવ્યું. ભારતીય સેના દ્વારા ઉધમપુરમાં ઓપરેશન બિહાલી શરૂ કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી મોદીની જમ્મુ કાશ્મીરમાં વિશ્વનો સૌથી ઊંચા રેલ આર્ચ પુલનું ઉદ્ઘાટન થયું છે. આઈ ડબલ્યુએઆઈના નવો કાર્યાલય શ્રીનગરમાં સ્થાપિત કર્યો. દુર્લભ સિક્કાની બે દિવસીય પ્રદર્શનીનું ઉદ્ઘાટન જમ્મુ કાશ્મીરમાં કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરને મુખ્યમંત્રી ઈ સેહત એપનો શુભારંભ કરવામાં આવ્યો. જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં ઉચ્ચ ન્યાયાલયનો મુખ્ય ન્યાયાધીશ અરુણ પલ્લીને નિયુક્ત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન દસ, હાલમાં ઓગસ્ટ બે હજાર પચીસમાં અમેરિકા અને ભારતનો અમેરિકાએ ભારતનો સ્માર્ટફોન નિર્યાત પર કેટલા પ્રતિશત વધ્યો છે? તો એકસો અડતાળીસ ટકા, બરોબર. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને કૃષિ મીડિયા પુરસ્કાર બે હજાર પચીસથી જીત્યો? તો અમીશ પ્રસન્નકુમાર, તે વરિષ્ઠ પત્રકાર અમીશ પ્રસન્નકુમાર છે, બરોબર. તો એવોર્ડ વિશે અને સન્માનિત કરેલા વ્યક્તિ વિશે ચર્ચા કરી લઈએ. તો હુમા કુરેશી બીઆઈ ડબલ એફ માં Asia Face of the Year એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. બીઆઈ ડબલ એફ એટલે કે Busan International Film Festival. Baba Kalyani American Society of the Mechanical Engineers દ્વારા હોલી મેડલ સન્માનિત કરવામાં આવ્યા. ડૉક્ટર મનમોહન સિંહને મરણોત્તર પીવી નરસિંહા રાવ સ્મૃતિથી સન્માનિત કરવામાં આવ્યા છે. યુનુસ મહમદને કેમલ ઇન્ટરનેશનલ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. Annapurna sing song Roy Annapurna Roy Songs of the Forgotten Trees માટે ઓરિઝોન્ટી બેસ્ટ ડાયરેક્ટર એવોર્ડ મળ્યો. આનંદ વી પાટીલ બેંગ્લોરના પ્રતિષ્ઠિત પો વી પો વી કે ગોકાક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન બાર, હાલમાં કોને આયુર્વેદ આહાર ઉત્પાદનો માટે લાયસન્સિંગ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યો છે? F double S I. અને આયુર્વેદ શબ્દ આવે તો ત્રેવીસ સપ્ટેમ્બર આયુર્વેદ દિવસ મનાવવામાં આવે છે. અને આયુર્વેદ દિવસની અંદર પહેલાં ધનતેરસના દિવસે મનાવવામાં, કોઈ તારીખ અને દિવસ ફિક્સ ના હોવાના લીધે એટલા માટે ખાસ કરીને ત્રેવીસ સપ્ટેમ્બર નક્કી કરવામાં આવેલી છે. ખૂબ જ ચર્ચા કરેલી છે, ખાસ કરીને તમે ચેક કરી લેજો. પ્રશ્ન તેર, હાલમાં I double S F junior વિશ્વકપ ક્યાં શરૂ કરવામાં આવ્યો? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ચૌદ, હાલમાં ક્યાં હાલમાં ક્યાં ભારતના પ્રથમ ડુગોંગ સંરક્ષણ રિઝર્વ આઈસીયુ I U સીએનની માન્યતા મળી છે? તો તમિલનાડુ. તમિલનાડુનું કેપિટલ ચેન્નઈ, સીએમ છે એમ કે સ્ટાલિન, રાજ્યપાલ છે R N Ravi R N Ravi. Jallikattu ખેલ તમિલનાડુમાં યોજાયો અને તેની અંદર બળદને કાબુ કરવાની રીત હોય છે. રાજકીય પશુ નીલગિરી તહાર છે. તિરુવથુરઈ મહોત્સવ જમ્મુ તમિલનાડુમાં મનાવવામાં આવે છે. લોકસભાની ઓગણચાળીસ, રાજ્યસભાની અઢારની વિધાનસભાની બસો ચોત્રીસ. લવિંગનું સૌથી વધારે ઉત્પાદન તમિલનાડુમાં થાય છે. Mukurthi National Park, Mudumalai National Park, Indira Gandhi National Park, Guindy National Park, મન્નારની ખાડી સમુદ્રી નેશનલ પાર્ક તમિલનાડુમાં આવેલા છે. તમિલનાડુ દિવસ અઢાર જુલાઈએ. તમિલનાડુની સ્થાપના એક નવેમ્બરે. તમિલનાડુની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં મદ્રાસ રાજ્યના નામે થઈ હતી, એટલા માટે એક નવેમ્બરે તમિલનાડુ સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. અઢાર જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરમાં મદ્રાસ રાજ્યનું નામ બદલીને તમિલનાડુ રાખવામાં આવ્યું, એટલા માટે અઢાર જુલાઈ તમિલનાડુ દિવસ મનાવવામાં આવે છે. સ્વયં સહાયતા સમૂહનો સદસ્ય માટે ઓળખપત્ર રજૂ કરવાવાળો પ્રથમ રાજ્ય તમિલનાડુ બન્યો છે. તમિલનાડુના મુખ્યમંત્રી અબુ કરંગલ યોજના શરૂ કરી, તેની અંદર અનાથ બાળકોને બે હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તમિલનાડુના કારખાના અને વિનિર્માણ રોજગારમાં ટોપ પર રહ્યો. તમિલનાડુ સરકારે અપરાધીઓ માટે દંડના રૂપમાં હોસ્પિટલ વોર્ડની સફાઈ તેમજ ઓપીડી દેખરેખ માટે સોળ સેવા શરૂ કરી છે. અને હોક સિસ્ટમ લાગુ કરવાવાળો ત્રીજો રાજ્ય તમિલનાડુ મળ્યો. તમિલનાડુએ થાયુમનવાર તિત્તમ યોજના શરૂ કરવામાં આવી, તેમાં ઘરડા તેમજ અપંગ વ્યક્તિઓને ઘર સુધી રાશન રાશન પહોંચાડવામાં આવશે. બરોબર. પંદર પ્રશ્ન, હાલમાં શીતળ શીતળ દેવી વિશ્વ તીરંદાજી પેરા ચેમ્પિયનશિપ બે હજાર પચીસ કયો પદક જીત્યો છે? તો રજત. પ્રશ્ન તમારા માટે છે. આ પ્રશ્ન કાલે પૂછ્યો તો તે તમને તેનો જવાબ. હાલમાં કયા દેશને એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ચાંદીના આયાત પર પ્રતિબંધ લગાવ્યો છે? તો ભારતે. બરાબર. તો હવે તમારા માટે પ્રશ્ન છે, ખાસ કરીને હાલમાં કયા રાજ્યની સરકારે કલેમામણી પુરસ્કારની ઘોષણા કરી છે? તો કેરળ, કર્ણાટક, તમિલનાડુ કે ગુજરાત? બરોબર. ગાય, તો કાલે પૂછેલા પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈએ. તો ગાય જાત્રા તહેવાર ક્યાં મનાવવામાં આવ્યો છે? તો કયા દેશમાં મનાવવામાં આવ્યો? તો નેપાળમાં. પ્રશ્ન બે, ડીવાય ચંદ્રચૂડની પુસ્તક? તો Way to the Constitution Constitution of Matters. પ્રશ્ન ત્રણ, નારી અદાલત કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી હતી? તો સિક્કિમમાં. પ્રશ્ન ચાર, ઝોમેટોના બ્રાન્ડ એમ્બેસેડર જણાવો. તો શાહરૂખ ખાન. પ્રશ્ન પાંચ, હાલમાં બિહારના નવા મુખ્ય સચિવ કોને નિયુક્ત કરવામાં આવેલા? તો પ્રત્યય અમૃત. પ્રશ્ન છ, સફરજન અને ચેરીના ઉત્પાદનમાં ટોપ રાજ્ય જણાવો. તો હિમાચલ પ્રદેશ. પ્રશ્ન સાત, કેરી અને ઘઉંના ઉત્પાદનમાં ટોપ રાજ્ય જણાવો. તો ઉત્તર પ્રદેશ. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવનારી પરીક્ષાની અંદર સફળ થાવ તેવી મારી શુભેચ્છા. ચેનલ સાથે જોડાયેલા રહેજો જોડાયેલા રહેજો અને ખાસ કરીને યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. અને નવા પ્રશ્નો તેમજ નવી માહિતી સાથે ફરી મળીશું. અને બધાને બેસ્ટ ઓફ લક. અને આવનારી પરીક્ષાઓ જે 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 છે છે તેમાં તમે સફળ થાઓ તેવી મારી શુભેચ્છા. અને ખાસ કરીને રેલવેની ટૂંક સમયમાં ભરતી આવવાની છે. ગ્રેજ્યુએશન તેમજ બાર પાસ ઉપર છે. ફોર્મ ભરી લેજો, દસમા મહિનાની અંદર લગભગ આવી જશે. બરાબર. એની તારીખ પણ ફિક્સ થઈ ગયેલી છે, એકવીસથી મોડી અને લગભગ ત્રીસ તારીખની વચ્ચે હશે આ ગ્રેજ્યુએશન અને બાર પાસની ભરતી. તો આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.